ખેડૂતો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનનો માર્ગ જઈ રહ્યા છે ત્યારે ઘણા સમયથી ખેડૂતોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી નથી કરી ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે હાલના સમયમાં ખેડૂતો અને સમસ્યાઓથી ઘેરાયેલા છે ત્યારે જેમાં અતિવૃષ્ટિ વાવાઝોડા કમોસમી વરસાદ તેમજ કુદરતી થતી ખેડૂતોને ખૂબ જ મોટા નુકસાની વેઠવાનો વારો આવે છે આ ઉપરાંત ખેત પેદાશો ઉત્પાદન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારોના ભાવ લગાતાર વધી રહ્યા છે તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે આથી ખેડૂતોના આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે આવી તમામ બાબતોને ધ્યાને લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં દિલ્હી ફરતે આંદોલનો કર્યા હતા

દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલુ છે આજે તેર તારીખે દિલ્હીની અંદર પ્રવેશ કરવા માટે ખેડૂતો ઝઝુંબી રહ્યા છે ખેડૂતોનો મુખ્ય સવાલ છે ખેડૂતોને એમએસપી ટેકાના ભાવ સ્વામિનાથન સમિતિની ભલામણ મુજબ કરવાની માંગ છે સરકાર સ્વામિનાથન સમિતિની સ્વામિનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે પરંતુ તેમણે જે ભલામણો કરી છે ભલામણો સ્વીકારતી નથી આ સરકારની બે તારી ચાલ છે બે નીતિ છે એ ખેડૂતો સારી રીતે સમજે છે અને માત્ર મતની રાજનીતિ કરવા માટે થઈને આજે ખેડૂતોને આ ગેરમાર્ગે દોરવાનું એક વાત છે આજે આ ખેડૂત જે ટેકો દેવા માટે ઇન્ડિયા ગઠબંધનના સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસ પાર્ટી બંને આજે ખેડૂતોને ટેકો આપવા માટે સમર્થન આપવા માટે આવેદન પત્ર દેવા માટે આવ્યા હતા ખેડૂતોની માંગણી વ્યાજબી છે ખેડૂતોની માગણી સરકારે સ્વીકારવી જોઈએ અને જો ખેડૂતોની માંગણી સરકાર સ્વીકારશે નહીં તો ફરી જે આંદોલન અગાઉ થયું હતું તેર મહિનાનું એવું જ ફરી આંદોલન આ દેશમાં થવાનું છે એટલે ખેડૂતો મક્કમતાથી આગળ વધી રહ્યા છે એ વાત સરકારે બરોબર સમજવી જોઈએ હીરાભાઈ જોટવા પ્રદેશ ઉપપ્રમુખ ગુજરાત કોંગ્રેસ આજ રોજ ઉપલેટા મુકામે સંવાદ કાર્યક્રમ અને ખેડૂત સંમેલન યોજ્યું એમાં ખેડૂતોને જે અન્યાય સરકાર તરફ થઈ રહ્યો એમની ખૂબ ચર્ચાઓ થઈ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા ને પાક વીમાનો ખૂબ મોટો પ્રશ્ન છે એ પાક વીમા અને ડબલ ભાવને બદલે જ્યારે એક વખત મગફળીનો ભાવ અને સોનાનો ભાવ એક પોલું સોનું ને ખાંડી મગફળીનો ભાવ સાથે હતો તો અત્યારે ત્રણ ખાંડી મગફળી અમે વેચીએ ને ખેડૂત ત્યારે એક તોલું સોનું આવે એટલે કે ફાયદેસર રીતે જે ભાવ છે એ ત્રણ ગણો નીચે વેગ્યો કપાસના ભાવમાં પણ 1400 રૂપિયા હતા એમાં ક્યારેય વધ્યો નથી સામેથી જે પણ દવા ખાતર વિજડીનો બિલ એ તણ ગણું થઈ ગયું છે આમ ખેડૂત ગરીબ થતો જાય છે ગરીબ અને अमीर વચ્ચેની જે ખાય છે વધી જાય છે अमीરોના હજારો કરોડ રૂપિયા ઉદ્યોગપતિના માફ કરવામાં આવે છે જ્યારે ખેડૂતોને એક પણ રૂપિયો માફ કરવામાં આવતો નથી આપણા નું બજાર જો તો બજાર પણ ખૂબ નિરાશાજનક છે કે એમાં ખેડૂતો માટે કોઈ પ્રાવધાન નથી કરવામાં આવ્યું અને ખેડૂતો કર્મચારીઓની વાત કરીએ તો પણ કર્મચારીઓની ભરતી થતી નથી એમને હંગામી ધોરણે રાખવામાં આવે અગિયાર મહિનાના કરાર આધારિત રાખવામાં આવે ત્યારે પેન્શનની તો વાત જ દૂર રહી એક વખત મજૂરો માટે પણ મિનિમમ વેજિયસ હતો અને જેના લીધે કંપનીઓમાં કે ફેક્ટરીઓમાં પણ જો કર્મચારીઓ કામ કરતા હોય તો એને યોગ્ય વળતર મળતું એ પણ આજે ઝીરો લેવલે હોય ગયું છે આમ જોઈએ તો મજૂર મધ્યમ વર્ગ ખેડૂત યા તો નાના વેપારી નાના ઉદ્યોગપતિ બધા પાયમાલ થાય છે અને બે ચાર ઉદ્યોગપતિને ઇસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ધર્મના નામે ખોટો પ્રચાર કરી અને ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગે છે ત્યારે આપણે જોઈએ છે તો તમામ ધર્મ ગુરુ આપણા જે શંકરાચાર્યો છે એમણે પણ અધૂરો રામ મંદિર ની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ શકે એમના માટે વિરોધ કર્યો છે ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂરતા સમયમાં ના થતા ભગવાનનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવી એવી અભિલાષા જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે ત્યારે આજે જન જન જાગી ગયો છે ધર્મનો પણ દુરુપયોગ થાય ખેડૂતોનો દુરુપયોગ થાય એવા વખતે બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે નાના વર્ગ માટે એસટી ઓબીસી અને નાના વર્ગો માટે સુનાનો સ્વરૂચ ઉગશે એવું દેશમાં ચાલી રહ્યું છે આજે દેશના ભાગોળે દિલ્હીની ભાગોળે ખેડૂતો છે એ અહિંસક લડાત કરાય છે ત્યારે એમને પોલીસનું દમન કરવામાં આવે છે એમ છતાં ખેડૂતો આગળ વધી રહ્યા છે એ રીતે મને લાગે છે કે આ દેશની પ્રજા પણ ખૂબ ભારતીય જનતા પાર્ટી સામે આગળ વધી રહી છે અને દેશમાં ન્યાયની સરકાર લાવશે એવો પૂર્ણ વિશ્વાસ છે જય હિન્દ જય ભારત પાર્ટી દ્વારા સંયુક્ત કિસાન મોરચા એ આખા એ દેશની અંદર ચાલો દિલ્હી જે એલાન આપ્યું છે ખેડૂતોના પ્રશ્નોને સમર્થન કરવા માટે રેલી આકારે રાષ્ટ્રપતિજીને એ પ્રશ્નના ઉકેલ માટે અમે સૌએ રજૂઆત કરતો આવેદનપત્ર આપ્યું છે અને આગામી સોળ તારીખે

રિપોર્ટર કોડી ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ